જો હેલો મિત્રો, આપણે આજે કબૂતર ખોલવા આવી ગયા છીએ. કાલે તો આ પેટી પર પાણી હતું એટલે મેં આજ તો એનો જુગાડ કરી નાખ્યો. આ પેટી હવે આપણે ખુલી ગઈ અને તે ખાડો હતો એના બદલે મેં આજ ધોકો ભીડાવી દીધો એટલે હવે નીચે રહેશે નહીં. અને પેટીમાં આજે પાણી ભરાઈ ગયું. ના, હવે તો આપણે તાડપત્રી લાવવી પડશે અને હવે દાણા નાખી દઈએ આપણે. આ છે આપણે કબૂતરના દોણા. આપણે બારે બોલાવી લઈએ. આવ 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 આવ. કબૂતર ધીરે ધીરે બહાર આવે છે એટલે આપણે થોડા દિવસમાં અહીંયા છાપરો કરવાનું છે. ખાલી અઠવાડિયું શાંતિ રાખવાની છે, પછી આપણે અહીંયાના માટે છાપરો. આ આપણે મોરપીંછ છે. અને આ મારે સુમિતભાઈ, તે હવે કબૂતરને દોણા નાખશે અને બારે બોલાવશે. બારે બોલાવો. બે દિવસમાં આપણે નવા કબૂતર નવા લાવી દઈશું, પણ ઉપર સાપરો થઈ જાય એટલે નવા કબૂતર લાવેલા જ પડે છે, લાવવાના છે છ જેવા.
થોડા પટી ગયા.
દોણા હવે નહીં નાખવાના. આ નર કયો ક્યારે તમે કહેજો. આપણે આ પેટીનો દરવાજો વખાઈ જાય છે, ખુલી જ એકદમ ખુલ્લો નહીં રહેતો.
અંદર કબૂતર બેઠું.
અને અહીંયા કબૂતર હવે લઈ જવાના છે આપણે અહીંયાથી. કયા કયા આપો અહીંયા તમે કોમેન્ટમાં કહેજો. અને હાલ આ નર એડા ઉપર બેઠો છે. ચોટિયા આપણા પાસે સબ બસ હવે ચારથી પાંચ ચોટિયા રહ્યા હતી, બીજા છે જ નહીં. એ આ કબૂતર જ. આ નર આપણો ઘરનું પઠ્ઠું હતું, તે હાલ આવડું થઈ ગયું છે.
જો હેલો મિત્રો, આપણે હવે કબૂતરને શોખ હવે પૂરો નહીં થયો, કેમ કે આપણે હવે કબૂતર વર લાવવાના બાકીથી. એટલે ચોમાસું પતે એટલે આપણે ઢગો કરવાનો છે. એટલે તમે કોમેન્ટ કરજો કે કયા કયા હું હવે કબૂતર લાવું, કેમ કે આટલા કબૂતર તો હવે આપણને ચાલતું નહીં, એટલે વાર લાવવા પડશે ને હવે. બહુ આ તો બહુ ઓછો થઈ ગયા છે હવે. એટલે તમે કોમેન્ટ કરજો, આ મોરપીંછ લાંબા છે કે ઉડાન લાંબા છે કે સાદા સિમ્પલ લાંબા છે. બાય બાય મિત્રો, આપણે હવે કાલ મળીશું. Okay, bye bye.